Pricing અને નેગોશિએશન તો થઈ ગયું. હવે સ્ટેપ આઠ છે ઓર્ડર કન્ફર્મેશન અને ડોક્યુમેન્ટેશન, જે એક પાયાનો મુદ્દો છે, કારણ કે ઓર્ડર કન્ફર્મેશન એ બાયર અને સપ્લાયર વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગનું એક ફોર્મેશન છે, જ્યારે ડોક્યુમેન્ટેશન એ એક્સપોર્ટ રેગ્યુલેશન અને સ્મૂથ શિપિંગ માટે જરૂરી છે. ઓર્ડર કન્ફર્મેશન માટે બાયરને પરફોર્મા ઇન્વોઇસ મોકલીને ઓર્ડરની ડિટેલ કન્ફર્મ કરો. ડિલિવરી ટર્મ્સ અને પેમેન્ટ ટર્મ્સ ઉપર ક્લેરિટી રાખીને એગ્રીમેન્ટ ફાઇનલાઇઝ કરો અને એક્સપોર્ટને સ્મૂથ બનાવવા માટે થઈને packing list, invoice, shipping bills, આ બધા જ સર્ટિફિકેટ ઓફ ઓરિજિન્સ, આવા દરેક સર્ટિફિકેટોને ધ્યાનમાં રાખી અને પ્રોપર ડોક્યુમેન્ટ તૈયાર રાખો. સાથે જ ડોક્યુમેન્ટમાં એરર ના રહે તે માટે ડબલ ચેક કરવું ખૂબ જ જરૂરી છે. પ્રોપર ઓર્ડર કન્ફર્મેશન અને ડોક્યુમેન્ટેશન એ એક્સપોર્ટ ડીલમાં ટ્રાન્સપરન્સી અને ટ્રસ્ટ બિલ્ડઅપ કરવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. કોમેન્ટ કરો ડોક્સ અને એક્સપોર્ટ માટે જરૂરી એવા ચેક લિસ્ટનું લિસ્ટ મેળવો. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે લોજિસ્ટિક અને શિપમેન્ટ વિશે શીખીશું, જે એક્સપોર્ટના બિઝનેસમાં ટાઈમલી ડિલિવરી માટે ખૂબ જ અગત્યનું છે. તો આવી જ જાણકારી માટે ફોલો કરતા રહ્યો આ દેશી એક્સપોર્ટરના પેજને.